નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. જગ વિખ્યાત ગીરની કેસર કેરીનો ગઢ ગણાતા તાલાલા ગીર પંથકમાં કેસર કેરીનો પાક પ્રતિવર્ષ નિષ્ફળ જઈ રહ્યો છે, જેને લઈ બાગાયતી ખેડૂતોની હાલત કફોડી બની છે. તાલાલા પંથકનું અમૃત ફળ કેસર કેરીના પાકને આ વર્ષે પણ ગ્લોબલ વોર્મિંગ ભરખી ગયો છે. આંબા ઉપર વ્યાપક પ્રમાણમાં મોર આવ્યા, પરંતુ ગત વર્ષની જેમ આ વર્ષે પણ આંબા ઉપર બંધારણ થતું નથી. મોર આંબા ઉપર બળી ગયા છે. અત્યાર સુધીમાં સિત્તેર ટકા જેટલા મોર આંબા ઉપર બળીને નાશ થઈ ગયા છે. માત્ર ત્રીસ થી પાંત્રીસ ટકા મોર આંબા ઉપર બચ્યા છે, જેથી ખેડૂતોને આર્થિક પાયમાલીમાંથી બહાર લાવવા માટે બાગાયત વિભાગ દ્વારા તાલાલા પંથકમાં કેસર કેરીના પાકનો ત્વરિત સર્વે કરાવી કેસર કેરીના પાકને મુખ્યમંત્રી કિસાન સહાય યોજનામાં સામેલ કરી નુકસાનીનો ભોગ બનેલા કેસર કેરીના ઉત્પાદક ખેડૂતોને વળતર ચૂકવવા રાજ્ય સરકાર સમક્ષ માંગણી કરી છે.
અમારા વિસ્તારનો મુખ્ય અ, બ- પાક એ આંબાનો પાક છે ને જે આખા વર્ષની આજીવિકા એ આંબા ઉપર હોય છે. આખા વર્ષનું ગુજરાન આંબામાંથી ચલાવવાનું હોય છે, ત્યારે આંબામાં પૂરતી ઉપજ ના આવતી હોય છે, જ્યારે આવક કરતાં ખર્ચના પણ નથી એમાંથી થતા ઊભા થતા હોય છે, ત્યારે વધુમાં વધુ ખેડૂતોને પરિસ્થિતિ મુશ્કેલ થતી જાય છે. જેથી દર વર્ષે વિચારતા હોય છે, સહન શક્તિ હોય છે, પરંતુ આ સહન શક્તિ ખૂટતી જાય છે ત્યારે અ, ખેડૂતો આંબા કાપવા તરફ અ, વળ્યા છે. જ્યારે આંબાનું અત્યારે હાલમાં પણ વધારે પ્રમાણમાં કટિંગ ચાલી રહ્યું છે અને આંબા કાપવાના કારણે પર્યાવરણને પણ અસર થાય છે. જેથી કરીને આ જો આ પાકને બગાયતી પાક વીમામાં સમાવવામાં આવે તો રાહત થઈ શકે એમ છે અને ખેડૂતો એને પણ રાહત થઈ શકે એમ છે. શરૂઆતમાં જ્યારે આંબામાં ફ્લાવરિંગ થયું ત્યારે ખૂબ જ વધારે પ્રમાણમાં ફ્લાવરિંગ થયું હતું. છેલ્લા કેટલા વર્ષમાં નહોતું થયું એવું ફ્લાવરિંગ થયું હતું. ત્યારે ખેડૂતોની એક આશા બંધાણી હતી કે આ વર્ષે સારું વર્ષ જશે ને સારું આવક મેળવી આ આવક મેળવીશું ને નુકસાની પણ નહીં થાય, આ છેલ્લા વર્ષે જે ભોગવી છે એમાંથી પણ બહાર નીકળીશું એવી આશા બંધાણી હતી. પરંતુ પ્રતિકૂળ વાતાવરણ ન આવવાથી સંપૂર્ણ પાક ફેલ ગયો છે. તેથી દર વર્ષ કરતાં પણ આ વર્ષે આવક અડધી પણ થાય એવી શક્યતાઓ દેખાતી નથી. જેથી કરીને આ સરકારને અમારી વિનંતી છે કે આ તાત્કાલિક અ, લગભગ એપ્રિલ આ એપ્રિલ મહિના પહેલાં જો આ સર્વે કરવામાં આવે તો હાલની તા- આ પરિસ્થિતિનો તાગ મેળવી શકાય, જેથી કરીને ખેડૂતોને પણ રાહત થઈ શકે એમ છે. તો તાત્કાલિક સર્વે કરીને સહાય ચૂકવવામાં આવે એવી અમારી માંગ છે.
આંબરણમાં દર વર્ષની જેમ આંબામાં મોર તો ખૂબ જ સારા એવા પ્રમાણમાં આવેલો હતો. ત્યારે તો એવું હતું કે આ વર્ષે કેરીનું અ, ઉત્પાદન ખૂબ જ સારા પ્રમાણમાં થશે, પરંતુ ગ્લોબલ વોર્મિંગના કારણે અને વાતાવરણના કારણે મોર સાવ બળી ગયો છે. એનું મુખ્ય કારણ મધ્યા નામનો રોગ છે. મધ્યા નામના રોગમાં લગભગ ખેડૂતે આઠથી દસ વખત દવા છાંટેલી છે, છંટકાવ કરેલો છે. વીઘે ઓછામાં ઓછો આઠ દસ હજારનો ખેડૂતોએ ખર્ચો કરેલો છે, છતાં પણ પરિણામ મળતું નથી. એનું કારણ કાં તો દવા ભૂતીય દવા આવતી હોય છે, એના કારણે મધ્યો જાતો નથી, એના કારણે મોર બળીને ભૂત થઈ ગયો છે. છેલ્લા દસથી બાર વર્ષ પહેલાંથી અમે સતત કિસાન સંઘ દ્વારા માગણી કરી છે કે બાગાયતને પાક વીમામાં સમાવેશ કરો. સરકાર વન અને પર્યાવરણ પાછળ આટલા રૂપિયાનો ખર્ચો કરે તો જો એ ખર્ચો ખેડૂતોના આપવામાં આવે તો પર્યાવરણનું સો ટકા જતન થઈ શકે.
હવે દર વર્ષે આ વાતાવરણ અનુકૂળ ન હોવાથી કે કારણ કે બગીચામાં મધ્યાનો એટેક પણ એટલો બધો જોરદાર છે કે પાંચ પાંચ સાત સાત વખત ડોઝ માર્યા છતાંય કોઈ ખેડૂતને એક ટકો રિઝલ્ટ મળેલ નથી. હું એને કારણે આ બગીચાના મોર બધું ખરીને હસડું ભસ્મીભૂત થઈ ગયું છે.
કેટલી આ તમારે આખા વર્ષની આજીવિકા હોય છે, શું આખી વાત?
અમારે આ આખા વર્ષની આજીવિકામાં બાર મહિને એકવાર ફાલ આવે છે. એની પાછળ છોકરાઓને ભણાવવાનો આ તે ઘણા ખર્ચા હોય, કારણ કે એ અટાણે એક વર્ષનો પાક ફેલ જાય એની પાછળ એવા પાંચથી સાત વર્ષે આ એક ધારું સદંતર દર વર્ષે ઉતરોત્તર ઘટતું જાય છે પાક. હું અટાણે ખેડૂતોનું જીવન જીવવું દોયલું બની ગયું છે.
આંબાની પરિસ્થિતિ છેલ્લા પાંચ સાત વર્ષથી આપ પણ દર વર્ષે અમારી નોંધ લ્યો છો અને સરકારમાં અમે આવેદનપત્ર આપી છે, રૂબરૂ રજૂઆત કરેલી છે કે છેલ્લા પાંચ વર્ષથી આંબાની અંદર મોર તો આવે છે પણ વાતાવરણ અનુકૂળ ન હોવાને કારણે એ મોર સદંતર બળી જાય છે અને ખેડૂતોએ જે એમાં જે કંઈ પણ કર્યું છે, ખર્ચ કર્યો છે, એ ખર્ચ નિષ્ફળ જાય છે. એટલે અમારી સરકારમાં દર વર્ષે છેલ્લા સાત વર્ષથી આ તો અમે ધારા રજૂઆત કરી છે કે આને પાક વીમામાં આવરી લેવો જોઈએ. અને મારી તો સરકારની વિનંતી છે કે દર વર્ષે સરકાર પર્યાવરણ પાછળ કરોડોનો ખર્ચ કરે છતાં પણ આટલું પર્યાવરણ વિકસાવી નથી શકતા, તો ખેડૂતો દર વર્ષે એટલા બધા આંબા વાવે અને પર્યાવરણનું રક્ષણ કરે તો સરકારે જે પર્યાવરણ પાછળ જે ખર્ચ કરે ને એનો તેત્રીસ ટકા હિસ્સો માત્ર આના પાક વીમામાં લાને તો પણ ખેડૂતો છે એ પર્યાવરણ અને પોતાનું ભરણ પોષણ કરવામાં સક્ષમ બની શકે એમ છે. એટલે અમારી સરકારને આ વિનંતી, હાથ જોડીને વિનંતી છે, અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓને પણ અમારી વિનંતી છે કે આ ખેડૂતોની વેદના આપ સરકારમાં રજૂ કરો. અને જો આ પાંચ વર્ષથી આ સદંતર પાક નથી, નિષ્ફળ જઈ રહ્યો છે, ત્યારે ખેડૂતને ઘરે જે ચૂલા રાંધવા માટેના છે એ બુઝાવવાની તૈયારી થઈ રહી છે. તો આપ શ્રીને ફરીથી વિનંતી છે કે આની પાછળનું આનું સર્વે થવું જોઈએ, તાત્કાલિક બાગાયત વિસ્તારવાળાને કહેવામાં આવે અને કોઈ પણ ખેડૂત આમાં સર્વેમાં રહેવો ન જોઈએ અને યોગ્ય વળતર તાત્કાલિક મળે એવી ભારતીય કિસાન સંઘની રજૂઆત છે.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.